શાંતિને ક્યારેય પૈસા ખર્ચી અને ખરીદી નથી શકાતી, પણ તમારે એને અનુભવવી પડે છે. એક વ્યક્તિ હતો, બહુ ગરીબ હતો. ભગવાનના મંદિરે જાય, કચરા પોતા કરે અને રોજન બે હાથ જોડી અને એટલું કહે, એ ભગવાન, મને ખૂબ બધા પૈસાની જરૂરિયાત છે, ગાડી, બંગલો બધુંય જરૂરિયાત છે, બસ મને આપી દો. ડેલી સર્વિસ જાય, એનું કામ જ આર્યું કે ભગવાનના મંદિરની અંદર કચરા પોતું કરવું અને બે હાથ જોડીને ભગવાન જોડે માગવું. ભગવાનને પણ એવું થયું કે ચલો લાવો, હવે આને જે જરૂરિયાત છે એ આપણે પૂરી કરીએ. એક વખત બાળ સ્વરૂપ ભગવાન આવે છે અને કહે છે કે તું રોજ અહીંયા આવી અને ઘણા બધા પૈસા માંગે છે, તને ભગવાન ઉપર ભરોસો છે? તો કે ભગવાન ઉપર ભરોસે છે એટલે તો કે હું આવું છું. તો કે સારું, કે તારે શું જોઈએ છે? મારે કે કાંઈ જ નથી જોઈતું, મારે ખૂબ બધા પૈસા જોઈએ છે. તો ભગવાન કહે છે કે જા, તથાસ્તુ, કાલથી તારા દિવસો બદલાઈ જાય. એટલે પેલો વ્યક્તિ હસતો હોય છે કે નાનું બાળકે કીધું, ચલો કંઈક તો સારું કીધું હશે. એમ કરીને નાનું બાળક જતું રહે છે. પણ સવારનો સૂરજ ઉગે એટલે એનો ધંધો જે કાંઈ હતો એ ધંધો થોડો થોડો ચાલવા માંડ્યો. દિવસે ને દિવસે ધંધો ચાલવા માંડ્યો, એની જોડે ઘણા બધા પૈસા થઈ જાય, ગાડી, બંગલા, મોઘા મોઘા મો બધું જ વસ્તુ મોઘી મોઘી વાપરવા માંડ્યો. પણ સમય જેમ જેમ જવા માંડ્યો ને એટલે એ વ્યક્તિ ભગવાનના મંદિરે આવવાનું ભૂલી જવા માંડ્યો. એ એના ધંધામાં વ્યસ્ત થવા માંડ્યો. ખૂબ પૈસા કમાઈ લીધા, પણ એને ક્યાંય શાંતિ નહોતી. એના પૈસાથી એ એનો જે જગ્યાએ વિચારતો ને એ જગ્યાએ ફરવા જતો. એમ કહે કે આ મંદિરે જવું છે, આ જગ્યાએ જવું છે, આ દેશમાં જવું છે, તો બધી જગ્યાએ જતો હતો, પણ એને ક્યાંય શાંતિ નહોતી મળતી. પછી એની વિચાર કર્યો કે કેમ આવું થાય છે? એક સમય હતો મારી જોડે કે જ્યારે મારી જોડે પૈસા નહોતા ને તો પણ હું શાંત અને ખુશ હતો અને બહુ મજાથી જિંદગી જીવતો હતો. અત્યારે મારી જોડે બધુંય છે, છતાંય મને ક્યાંક ના ક્યાંક પીડા થાય છે. પછી એ વ્યક્તિને યાદ આવ્યું કે હું રોજન ભગવાનના મંદિરે જતો, કચરા પોતું કરતો ત્યારે મને શાંતિ મળતી અને કોઈ પણ જાતના મને પૈસા નહોતા મળતા, પણ છતાંય મને મનને શાંતિ મળતી. અને અત્યારે હું ગમે એટલું કામ કરું, ગમે એટલા પૈસા મળે ને તો પણ હું અશાંત છું, મતલબ મને કોઈ શાંતિ નથી, ખુશી નથી. પછી એ વ્યક્તિ પાછો મંદિરની અંદર જાય છે અને જઈને કચરા પોતું કરે છે અને ઘૂંટણે પડીને ભગવાનને બે હાથ જોડીને કહે છે કે ભગવાન, મેં જેટલું વિચાર્યું હતું, જેટલું માંગ્યું હતું એટલું તમે મને બધુંય આપ્યું, પણ આજ મારી જોડે બધુંય છે પણ શાંતિ નથી. હું તમારા મંદિરે આવીને આ કચરા પોતું કરું ને ત્યારે જ મને શાંતિ મળે છે. માટે મિત્રો, તમારી જોડે ગમે એટલા રૂપિયા હોય ને, ભગવાનને ભજવાનું ક્યારેય ન મૂકતા અને તમારી જોડે જે લોકો હોય ને એનો સાથ ક્યારેય ન છોડતા. મિત્રો, આ વીડિયો વિશે તમારે શું કહેવું છે એ કોમેન્ટમાં ચોક્કસ કહેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરી નાખજો અને વધુ આવા વીડિયો જોવા માંગતા હોય તો અત્યારે જ MB Ravalને ફોલો કરી નાખો.